આજે વાત કરીએ તો ચેનલ ઉપર વેચવા માટે આવેલું છે Farmtrac પચાસ. તમે વિડીયોમાં trector જોઈ શકો છો. આ trector આપણે સંજયભાઈને વેચવાનું છે, તો વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી તમને મળી જાય. હવે ટ્રેક્ટરની વાત કરીએ આપણે તો Farmtrac પચાસ ટ્રેક્ટરનું મોડલ છે ઓગણીસો ને અઠ્ઠાણુંનું. આખું trector તમને કંપની કન્ડિશનમાં જોવા મળશે, કંપની કલરમાં trector જોવા મળશે. તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, રનિંગ કન્ડિશન છે, સેલ્ફ સ્ટાર્ટ trector છે, છત્રી પંખા સીટ નવી બધી જોઈ શકો છો, ખૂબ સારી છે. આગળના ટાયર ભાઈએ નવા નાખેલા છે. ટ્રેક્ટરમાં ભાઈએ બેટરી પણ નવી નાખેલી છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ટાયરની કન્ડિશન સારી છે. તમે trector ખૂબ સારું trector છે, જોઈ શકો છો વિડીયોની અંદર. હવે trector કિંમત વાત કરીએ ટ્રેક્ટરની તો કિંમત ભાઈએ રાખેલી છે એક લાખ ને પંદર હજાર, જેમાં ફેરફાર કરી આપવામાં આવ્યું છે. એટલે ખેડૂત ભાઈઓ હાવ સસ્તા ભાવમાં trector મળે છે, એટલે ફટાફટ કરજો, સંજયભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, નકર trector વેચાઈ જશે. trector ખૂબ સાચવેલું trector છે, Farmtrac પચાસ પચાસ એચપીનું trector છે. તમે ટ્રેક્ટરના ટાયરની અને કલરની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, સાચવેલું trector છે ભાઈએ. હવે આ trector જોવા ક્યાં મળે તેની વાત કરું તો trector જામજોધપુર જોવા મળશે સંજયભાઈ પાસે. સંજયભાઈનો નંબર આ વિડીયોમાં તમને જોવા મળી જશે અને વિડીયોની નીચે પણ હું નંબર આપી દઈશ, એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને લેવું હોય તો સંજયભાઈનો કોન્ટેક્ટ કરી લે. trector ખૂબ સારું trector છે, અઠ્ઠાણુંનું મોડલ છે, પણ trector સાચવેલું છે, એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને લેવું હોય તે ફટાફટ સંજયભાઈનો કોન્ટેક્ટ કરી લે, નકર trector ફટાફટ વેચાઈ જશે. એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને લેવું હોય તે જલ્દીથી સંજયભાઈનો કોન્ટેક્ટ કરી લે. સંજયભાઈનો નંબર વિડીયોમાં અને નીચે આપેલો છે, એટલે સંજયભાઈનો કોન્ટેક્ટ કરી લે.